વિનંતી કરું કે જે આપના મંડપમાં જે આપના માટે સજાવીને રાખ્યો છે ત્યાં આપ આપની સ્થાન ગ્રહણ કરો અને દુલ્હાઓના વાલીઓને કે દુલ્હાઓને તૈયાર રાખે. નવ નંબર અને અગિયાર નંબરના દુલ્હાઓ મસ્જિદમાં નથી. ભાઈ અકરમ શાહ કાલેજ અને જામનગર અરમાન, આ બંને સાધુભાઈ શ્રીઓ મસ્જિદમાં નથી, તો તેમને પણ વિનંતી કરું કે બંને દુલ્હાઓ તાત્કાલિક મસ્જિદમાં પહોંચે અને જે નાત શરીફ પડી અને જે દુલ્હાઓને લઈ આવનારા મહેમાનો છે એમને પણ વિનંતી કરું કે તેઓ મસ્જિદ તરફ રવાના થાય.
ધન્યવાદ, આભાર વલીભાઈ, welcome.
આપણી વચ્ચે ઉપસ્થિત જુનાગઢ જિલ્લા સંઘ મુસ્લિમ સમાજના પ્રમુખ વલી મોહમ્મદભાઈ દલ અને વંથલીના નગરસેવક અગ્રણી ઘાંચી સમાજ યાસીનભાઈ અગવાનનું હાર્દિક સ્વાગત કરું છું.
આનંદ, આભાર, ધન્યવાદ. વંથલીની સરજમીન પર જ્યારે પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ત્રીજા સમૂહ લગ્નનું આયોજન હોય તેના આપણે બધા સહભાગી હોઈએ. સૈયદ હાજી મોહમ્મદ શફીક બાપુ મેમોરિયલ ટ્રસ્ટ ઉના તેમજ પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વંથલી સુરત દ્વારા આયોજિત આજના આ ત્રીજા સમૂહ લગ્ન સમારોહમાં આપ સૌની હાજરી હોય તેમજ આમંત્રિત મહેમાનો આપની આપણી વચ્ચે ઉપસ્થિત થાય છે, જેમાં ખાસ કરીને જુનાગઢના મુસ્લિમ અગ્રણી ઉર્ફે બુલેટભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ ઉપરાંત વંથલી તાલુકાના મુસ્લિમ અગ્રણી વલી મોહમ્મદભાઈ દલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓનું પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. અને જે સૂચન અહીંથી કરવામાં આવ્યું કે છૂટા છવાયા જે આપણા યુવાનો મિત્રો જે બહાર ઊભા છે તેઓને નમ્ર વિનંતી, આપણા પ્રોગ્રામ શરૂ થવામાં હવે થોડી ક્ષણો બાકી છે. પીર સાહેબ બાપુ વંથલીમાં એન્ટ્રી કરી ચૂક્યા છે. હમણાં થોડી ક્ષણોમાં મદ્રેસાની અંદર પણ આવી ચૂકવાના છે. ત્યારબાદ તુરંત નિકાહ ખ્વાની આપણે શરૂઆત કરવાના છીએ. તો બા મહેરબાની, છૂટા છવાયા છે યુવાન મિત્રો, હમણાં આપણને પીર ઇમામ સાહેબ બહારથી આપણા આમંત્રિત છે, તેને સ્ટેજ ઉપરથી આવીને પણ આપણને હિન્દી શબ્દોમાં કીધું કે આવી રીતે તમે છૂટા છવાયા ઊભા છો તે એકજૂટ થઈ અને મંડપ કક્ષમાં આવીને બેસો
એટલે કે મહેરબાની કરીને હવે લાવો અહીં.
તમને આની પહેલા પણ સૂચના આપવામાં આવી હતી કે સ્કૂલ કક્ષની લોબીમાં જે યુવાન મિત્રો બેઠા છે તેઓને નમ્ર વિનંતી કરવામાં આવી હતી આની પહેલા પણ કે તમે એ જગ્યા છોડી અને અહીંયા મંડપ કક્ષની અંદર આવીને બેસો, પણ નથી સાંભળતા, નથી અમલવારી કરતા. અફસોસ સાથે કહેવું પડે છે કે અહીંથી બોલીએ છીએ એની અમલવારી યુવાન મિત્રોમાં નથી થતી. અફસોસ.
અસ્સલામુ અલૈકુમ. ભાઈ, ખરેખર જો દિલથી દીકરીઓને મોહબ્બત કરતા હો તો તમે મંડપની અંદર આવીને બેસો, અને ખરેખર જો તમારી દીકરીની જો તમને લાગણી ના હોય તો તમે તમારે અહીંયા છૂટા છવાયા બેસો, કેમ કે તમે નહીં આવો ત્યાં સુધી પ્રોગ્રામ ચાલુ નહીં થાય. પ્રોગ્રામ ચાલુ નહીં થાય તો આપણી દીકરી અહીંયા.
થઈ ગયો લાઈવ હવે.